હાલો યુટ્યુબ ફેમિલી, તો મજામાં જશો? તો મજામાં જ હશો. તો સૌ ભાઈઓને જય માતાજી. તો આપણે આવી ગયા છે વિકાસભાઈની વાડીએ, તો બતાવશું વિકાસભાઈની વાડીનો નજારો. અહીંયા આપણે પૂગી જશે વિકાસભાઈના પરદાદા બેઠા અહીંયા, અને અહીંયા છે ખાટી આંબલી. હા, અહીંયા પણ સારો ખાટા કાયતરા પણ થાય, અત્યારે નો. તો આપણે હવે આંબલીને બતાવશું. આપણે અહીંયાથી કાયતરા ખાવા તો કાયતરા ખાઈશું. આ છે લાલ કાયતરા જોરિયા. વિકેટ હવે ગોતીને પાડશું આપણે અને તમને પછી બતાવશું કે આમાં માછલા પણ કેટલા હતા, અત્યારે નહીં, લગભગ મરી ગયા. તો અશ્વિનભાઈ ફોટો લીધો છે, એને મારે હવે. આમાં વિકાસભાઈની ગા છે તો હોજી છે અને આપણને ગાથી બહુ વાલ છે. ઘરે રોજ 6 વાગે એટલે એક ગા આવે છે રોટલો ખાવા. રોટલો ન લાખીને તો બાયણા બેસી જાય, લાખી એટલે ખાઈ વહી જાય. સદીકીમાં છે ને એની ઉપર બોયડી છે ને તો બોયડીમાં બોરા પણ છે. જો હે ને, ખોટી વાત નથી, હાચકાત છે. તો આપણે ચંપલા પહેરીને આવી ગયા છે, તો એ આપણી ભૂલ છે, આપણે માફી માગી લીધી. તો આપણે મિત્ર ચલવાનું છે આંબલી ઉપર, પણ નીકળ વિનાનું હુકમ નથી થતો. ગગડાટી બોલાવતા હાલ્યા જઈએ અને ધીરે ધીરે આવવું પડે, નકર લાગી જાય કાંટા, ચંપલામાં લાગે કાંટા ગમે. તો આપણે વાડી આવી એટલે બહુ મજા આવી જાય, મજા. હાલો મિત્ર, તો વાગી જાય છે 7:18. તો આપણે ઠેલી ભરીને જ કાયતરા લઈને જવાનું થાય છે, બાકી જવાનું ઘરે ઈમડામ નથી થતું. અને કાયતરા પણ એવા મોટા મોટા છે. તો આપણે જો લટર પટર મીનાય, કાંટા એવા લાગે તું હોય જો આંખું બંધ કરે. આપણે વિકાસભાઈ હારે ચેલેન્જ કરી કે આપણે ઠેલી ભરવાની છે, એટલે આપણે વીણવાની જોઈશે. વિકાસભાઈ તો નહીં વીણે, એ કે તું વીણી લેજો, વીણાય છે. મેં કીધું જોઈ લે, હમણે ઝપટે વીણી. બાકી જો આંબલી ઉપર સડવું કાંઈ હેલું તો નથી ભાઈ, કેમ કે હુકેલી આંબલી હાલ.
કાંટા પણ એટલા કરી ગયા વાહે.
હા, લગભગ પાટલું ચોટી ગયું છે, કાંટા એવા લાગે છે. તોય આપણે ચેલેન્જ તો હારવાની નથી થતી ગમે તે.
કાંઈ દેખાતું જ પણ નથી તોય કાચરા પાડે, બોલો.
હા, આપણે અંધારાના રાજા ભાઈ, ગમે ત્યાં કાંઈ હાથમાં આવે એટલે કાયતરો જ હોય. થેલી તો હવે પોણી તો ભરાઈ ગઈ, થોડીક બાકી. કાચા એવા હે ને, પણ મન નથી થતું જવાનું, સમજ્યા?
હજી લાલ કાચરા પણ હે, ઈ પણ સીન લઈશું અમે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બતાવશું આગળ બતાવીને.
આજ કીધું આપણે વિડીયોનું અમારે કારખાન થઈ ગયું હતું મોડું, એટલે ટાઈમ રહ્યો નતો, તો આપણે કીધું આજ વાડીએ જઈને કાતરાનો વિડીયો મૂકીએ. આપણે તો આપણા ફ્રેન્ડને કાંઈક તો મૂકવું ને, ફ્રેન્ડ રાહ જોતા હોય.
તો આપણે કાંઈતરા વીણવા જ મીના છે, ચેલેન્જ છે એટલે તો કરવી જ જોઈશે. તો હવે પાછું ઉપલી ડાયરે જવાનું છે, ત્યાં જોખમ ભરવું છે, જોખમ તો થોડોક લેવો જ જોઈશે. તો ચાલો.
તો બધાએ કોમેન્ટ કરી દીજો, અમે ચેલેન્જિંગ વિડીયો પણ બનાવવાના છે, તો કોમેન્ટ કરજો કઈ ચેલેન્જ અમે બનાવી. તો ખાવાની ચેલેન્જ તો પહેલાં બનાવવાની છે, કેમ કે આ હાવ ભૂખા.
ખાવામાં તો બિલદાર છે, આપણે પાછી પાણી ખાવામાં જ કરી જ નહીં, ગમે તેવી ચેલેન્જ. લાલ કાતરા પાડવાનો આપણી પાસે ટાઈમ રહ્યો નથી, તો આટલા કાતરા પડ્યા તો આપણે ચેલેન્જ પણ હારી ગયા છે. તો બહુ થઈ ગયું છે અંધારું ને આપણને લાગે છે બીક કે ઉપરથી ડારખી બારખી ભાંગશે તો હેઠા પડશું ને તો જઈશું ટાંકામાં, એટલે કે ખોટા ટાંટિયા નથી ભાંગવા. તો અહીંથી અમારો બ્લોગ પૂરો થાય છે અને આજે મારી પાસે ટાઈમ નહોતો એટલા માટે અમે આ બ્લોગ મૂક્યો છે. તો કાલ જરૂરથી સારો બ્લોગ મેકશું, તો અમારી આઈડીમાં જોડાઈ રહો. નવા હોય તો લાઈક કરી દીજો, શેર કરી દીજો ને સબસ્ક્રાઈબ પણ કરી દીજો.